નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. હું છું અસમિતા ઠાકોર. SIR–2026 જેવી અતિ મહત્વની ચૂંટણી પૂર્વ પ્રક્રિયામાં જો રાજકીય પ્રભાવ અને વહીવટી બેદરકારી પ્રવેશે તો સીધો સવાલ ઊભો થાય છે લોકશાહીના ભવિષ્ય પર. આ જ સવાલને કેન્દ્રમાં રાખીને આજે કલોલમાં કોંગ્રેસ દ્વારા જોરદાર રજૂઆત કરવામાં આવી છે. SIR–2026 અંતર્ગત છેલ્લી ઘડીએ Form-7 વાંધાઓની બલ્ક સબમિશન અને તેની સ્વીકૃતિ બાબતે ગંભીર શંકાઓ વ્યક્ત કરીને કલોલ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલોલ પ્રાંત અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર કડી કલોલના લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય તથા મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોરની આગેવાની હેઠળ રજૂ કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં કેટલીક અત્યંત ગંભીર બાબતો સામે આવી છે. કલોલમાં આવેલા વોર્ડ નંબર 2માં BLO તરીકે ફરજ બજાવતા રૂબીનાબેન ધાચી પોતે ચૂંટણીની કામગીરીમાં સંકળાયેલા હોવા છતાં એ જ વોર્ડમાં ભાજપના એક કાર્યકર દ્વારા Form-7 વાંધાની અરજી કરવામાં આવી હોવાની રજૂઆત કરવામાં આવી છે, જે ગંભીર હિત સંઘર્ષ તરફ ઇશારો કરે છે. ઉપરાંત બીજા વોર્ડમાં રહેતા ભાજપના એક કાર્યકર દ્વારા એક જ બૂથમાં 100થી વધુ વાંધાની અરજીઓ કરવામાં આવી અને આ તમામ અરજીઓ કોઈ પણ પૂરતા આધાર કે પુરાવા વગર સ્વીકારવામાં આવી હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આ તમામ બાબતોને લઈને કોંગ્રેસે સ્પષ્ટ માંગ કરી છે કે Form-7 વાંધાઓ કોના આદેશે અને કયા આધારે બલ્કમાં સ્વીકારવામાં આવ્યા? વાંધાઓના નિકાલની પ્રક્રિયા ખરેખર પારદર્શક હતી કે નહીં? આ સમગ્ર પ્રક્રિયા અંગે રાજકીય પક્ષોને કેમ સમયસર અને સંપૂર્ણ માહિતી આપવામાં આવી નથી? કોંગ્રેસ નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે મતદાર યાદીમાં હેરફેર એ લોકશાહીના મૂળ પર સીધો હુમલો છે અને આવી પ્રવૃત્તિઓ સામે કોંગ્રેસ કોઈ પણ સંજોગોમાં મૌન નહીં રહે. હાલ પ્રાંત અધિકારી કચેરી દ્વારા આવેદનપત્ર સ્વીકારી આગળની કાર્યવાહી અંગે ખાતરી આપવામાં આવી છે, પરંતુ કોંગ્રેસે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો સમયસર અને પારદર્શક ન્યાય નહીં મળે તો આ મુદ્દો રાજ્ય સ્તરે ઉઠાવવામાં આવશે. હવે જોવાનું એ રહેશે કે વહીવટી તંત્ર આ ગંભીર આક્ષેપોને લઈને શું કાર્યવાહી કરે છે. કલોલથી પ્રવીણ ઠાકોર, prakopnews.
કચેરી ખાતે પ્રાંત સાહેબને મળવા આવ્યા હતા. કલોલ શહેરની અંદર અને તાલુકાની અંદર કુલ 6000 જેવા વાંધા લેવામાં આવે છે. તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો કહી શકાય એવા આગેવાનોએ એક જ ઓફિસમાં બેસી અને એક વ્યક્તિએ કોઈએ 100 વાંધા લીધા છે, કોઈએ 200 વાંધા લીધા છે અને કોઈએ 300 વાંધા લીધા છે. જે વાંધેદારનું નામ અને મોબાઈલ નંબર જે લખ્યો છે એ મોબાઈલ નંબર પર ફોન કરવામાં આવે તો જેનું નામ લખ્યું છે એને કહીએ, એ પોતે એવું કહેશે કે સાહેબ, અમે તો આવો કોઈ વાંધો લીધો જાણતા નથી. ત્યારે આ રજૂઆત લઈ સમગ્ર કોંગ્રેસ પાર્ટીના તમામે તમામ સૌ હોદ્દેદારો અને આગેવાનો આજે અમે પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબને મળવા આવ્યા હતા. અમારી માગ જે હતી એ માગ નહીં સ્વીકારે તો અમે તાત્કાલિક આની પોલીસ ફરિયાદ કરવાના છીએ અને પોલીસ ફરિયાદ જો નોંધશે નહીં તો આવા જે ગુનેગારો છે, ગુનો કર્યો છે એવા ગુનેગારો સામે અમે કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરીશું અને સુપ્રીમ કોર્ટ સુધી અમે આ બાબતમાં લડવા માટે સજ્જ છીએ અને સુપ્રીમ કોર્ટ સુધી લડીશું. મને લાગે વળગે છે ત્યાં સુધી જે લોકો શાંતિથી રહે છે પોતે ભાઈ મતદાર યાદી મેપિંગ થયા પછી આવા વાંધા સ્વીકારાતા નથી, પણ આવા વાંધા કલોલ મામલતદાર કચેરીમાં સ્વીકારી અને મોટો અન્યાય કર્યો છે. મને લાગે વળગે છે ત્યાં સુધી આ લડત અમે છેક સુપ્રીમ કોર્ટ સુધી લડવાના છીએ, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. સમગ્ર કલોલ સિટીની અંદર મેં અવારનવાર આપના સાથે પણ વાતચીત કરેલી છે, બરોબર. આ અમે ત્રીજી વખત અમારા પ્રમુખને અમારી પાર્ટીના લોકો તમારી પાસે માહિતી માગવા આપે, પણ નીચેથી કોઈ માહિતી આપતા નથી, બરોબર. એટલે 7 નંબરના ફોર્મ એક જ દિવસમાં કેટલા આયા? તમને એક વાત કરું કે આ રૂબીના બેન કરી, રૂબીના બેન આપણા કર્મચારી છે, એ આપણા બીએલઓ છે. બીએલઓમાં 29 39 નંબરે બૂથ નંબર 148માંથી એમની સામે પણ વાંધો લીધો છે. કોની સામે કહું છું? આપણા કર્મચારી, ગુજરાત સરકારના કર્મચારી શિક્ષક છે રૂબીનાબેન, એમની સામે પણ વાંધો લીધો છે. મારી વિચાર કરો, દાખલા તરીકે આ ભાઈ જીવે છે, આ ભાઈ જીવે છતાંય એનું નામ 142 નંબરમાં આવ્યું છે, એની સામે પણ વાંધો લીધો છે. આ ભાઈ તમારે હાજરીમાં લઈને આવ્યો એ રહ્યા જુઓ, બરોબર. હવે દાખલા તરીકે પ્રકાશકુમારજી, પ્રકાશભાઈજી, ભાગ નંબર 137માં, 37 અને 151માં એમને એકલાએ કેવું એ, બરોબર, ભાગ નંબર 140માં 100, બરોબર, એક જણાએ 150 150, 100 100 વાંધા એક વ્યક્તિએ લીધા છે. અમારા કહેવા પ્રમાણે અને મારા જ્ઞાન પ્રમાણે, તમારા જ્ઞાન પ્રમાણે નહીં, મારા જ્ઞાન પ્રમાણે, કોઈ પણ વાંધો જ્યારે હું આપું, મને તમારા નામ સાથે વાંધો હોય તો મારે તમારા પુરાવા સાથે, તમે અહીં નથી રહેતા એવા પુરાવા સાથે મારે વાંધો આપવો પડતો હોય છે. એવો એક પણ પુરાવો હું માનું ત્યાં સુધી કોઈએ આપ્યો નથી અને આવા સળંગ વાંધા લઈ અને ખરેખર બધાને ડિસ્ટર્બ કરવાની કામગીરી કરી છે. આવા જે જે લોકોએ ખોટા વાંધા લીધા હોય તો એના પર પોલીસ ફરિયાદ દાખલ કરવી પડે અને એના પર કોર્ટની કાર્યવાહી જે થાય કાયદેસરની એ તમે કરજો. અમે તમને પણ ફરિયાદ કરીશું, પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરીશું અને પોલીસ સ્ટેશન ફરિયાદ નહીં કરે તો અમારે કોર્ટના દ્વાર પણ ખખડાવવા માટે ટૂંક સમયમાં અમારે તૈયારી કરવી પડશે.